નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1125થી 1230, ગોંડલમાં 1116થી 1236, જુનાગઢમાં 1050થી 1210, સાવરકુંડલામાં 1100થી 1101, જામજોધપુરમાં 1180થી 1205, જેતપુરમાં 1100થી 1205, ઉપલેટામાં 1100થી 1151, ધોરાજીમાં 1100થી 1186, મહુવામાં 1178થી 1179, અમરેલીમાં 1126થી 1203, હળવદમાં 1210થી 1267, બોટાદમાં 680થી 1216, ભચાઉમાં 1230થી 1241, દશાડા પાટડીમાં 1223થી 1228, ડીસામાં 1231થી 1261, ભાંભરમાં 1210થી 1268, પાટણમાં 1230થી 1268, ધાનેરામાં 1240થી 1259, મહેસાણામાં 1150થી 1260, વિજાપુરમાં 1170થી 1257, હારીજમાં 1221થી 1253, માણસામાં 1245થી 1261, કડીમાં 1225થી 1261, વિસનગરમાં 1181થી 1269, પાલનપુરમાં 1251થી 1256, થરામાં 1240થી 1263, દહેગામમાં 1215થી 1230, ભીલડીમાં 1216થી 1245, વડાલીમાં 1200થી 1223, કલોલમાં 1240થી 1252, સિદ્ધપુરમાં 1221થી 1260, હિંમતનગરમાં 1210થી 1235, કુકરવાડામાં 1252થી 1258, ઈડરમાં 1225થી 1245, ખેડબ્રહ્મામાં 1225થી 1235, ખેડબ્રહ્મામાં 1150થી 1200, વિરમગામમાં 1226થી 1254, થરાદમાં 1236થી 1280, રાસણમાં 1220થી 1230, આંબલિયાસણમાં 1210થી 1230, સતલાસણામાં 1200થી 1201, શિહોરીમાં 1245થી 1248, લાખાણીમાં 1225થી 1250, પ્રાંતિજમાં 1210થી 1240, સમીમાં 1230થી 1244, વારાહીમાં 1230થી 1237, ચાણસ્મા 1238થી 1239. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.